સુરેન્દ્રનગર સેવા સદન ખાતે નવા રેશન કાર્ડ કઢાવવા માટે અરજદારોની લાંબી કતાર લાગી છે. અરજદારો નવા રેશન કાર્ડ માટે લાઇનમાં ઊભા હોવા છતાં ફોર્મ ન મળતા રોષ જોવા મળ્યો. દર મહિનાની પંદરમી તારીખે નવા રાશન કાર્ડ માટેના ફોર્મ વિતરણ કરાતા અરજદારોની ભીડ ઉમટી. તંત્ર દ્વારા માત્ર પચાસ જ ફોર્મ આપવામાં આવી રહ્યા છે અને જેથી અરજદારોમાં નારાજગી પણ છે. છેલ્લા ત્રણ કે ચાર માસથી ધક્કા ખાવા છતાં અરજદારોને ફોર્મ ન મળતા હોબાળો થયો છે.
આમાં લખેલું છે કે રેશન કાર્ડના ફોર્મ પંદર તારીખે આપે, દવા અરજીના ફોર્મ. બાકી સોમવાર ને મંગળવારનું લખે, સોમવાર ને ગુરુવારનું લખે. હવે બધાને એક હારે જ સોમવાર ને ગુરુવારે બોલાવે. રેશન કાર્ડમાં સુધારો હોય તો મંગળવારે બોલાવો કે ગુરુવારે બોલાવો. દવા અરજી કરવી હોય તો બધાને એક જ દિવસમાં બોલાવવાના. હવે દવા અરજીનું ફોર્મ પંદર તારીખે જ આપે અને એ પચાસે જ ફોર્મ આવે.
વલસાડના ઉમરગામમાં ઘરના આંગણે પાર્ક કરેલી ટુ વ્હીલરમાં આગ લાગવાની ઘટના બની છે અને મધરાત્રે ઘરની બહાર પાર્ક કરેલી મોપેડ ભડકે બળતા લોકોમાં દોડધામ મચી ગઈ. જે ઘટનાના પગલે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પોલીસે ફરિયાદના આધારે સીસીટીવી ફૂટેજ તપાસ કરતા આરોપીની ઓળખ થઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને કાલઈ ગામના ધનેશ ઉર્ફે નયન મિટનાની ધરપકડ કરી છે અને આ મામલે પોલીસે વધુ પૂછપરછ હાથ ધરતા યુવકનો પાલી ગામની યુવતી સાથે અણબનાવ થયો હતો અને જે અંગે યુવતીના પરિવારજનોએ જે તે સમયે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને તેનો બદલો લેવા માટે યુવકે મોપેડમાં આગચંપી કરી છે. મોપેડમાં આગ લાગેલી ઘટનાનો આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ બનાવ ચર્ચાનું કેન્દ્ર છે. સીએનો અભ્યાસ કરતો યુવક ચોરીના રવાડે ચઢ્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં રહેતો યુવક આશીષ ઇન્દ્રવદન ઝા સીએનો અભ્યાસ કરે છે, પરંતુ આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે તે ચોરીના રવાડે ચઢ્યો છે. આરોપી લોકોના મોપેડની ડિક્કીમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરતો હતો. અડાજણ પોલીસે આરોપીની ધરપકડ કરી અને ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ પણ હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો, ગાડીના ડિક્કીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને ચોત્રીસ હજારનો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે.
ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા દેવુબેન જાદવ અને મનસુખ જાદવ પર વધુ એક આરોપ લાગ્યો છે. શિવમ પાર્ક આજી ડેમ પાસે મંદિરની જગ્યામાં પાંચ દુકાનો બનાવી ભાડે આપી હોવાનો આક્ષેપ લાગ્યો છે. ઉપરાંત મનસુખ જાદવ સામે યુવરાજ નગરમાં મંદિરની જગ્યામાં દબાણ કર્યું હોવાનો પણ આરોપ છે. શિવમ પાર્કના કોમન પ્લોટમાં પોતાનું કાર્યાલય તેઓએ બનાવ્યું હોવાનો આક્ષેપ છે.
આ તરફ દારૂ સંતાડવા માટે બુટલેગરોના કિમિયા છે. રાજકોટના ખજૂડી ગામની પાસે ફાર્મ હાઉસમાં એસએમસીના દરોડા, જેમાં ડબ્બામાં માટીની અંદર છુપાવેલ દારૂનો જથ્થો પકડાયો છે. ખજૂડી ગામમાં વોન્ટેડ આરોપી ચંપક ઉર્ફે ડિંગો પોલાભાઈ વેકરિયાના ફાર્મ હાઉસમાં દરોડા પાડવામાં આવ્યા. દરોડામાં અલગ અલગ ડબ્બા તેમજ ધૂળ નીચે છુપાવેલ દારૂની બોટલ મળી આવી છે. આ દરોડામાં કુલ તેર લાખથી વધુની કિંમતની દારૂની પાંચ હજારથી પણ વધુ બોટલ મળી આવી છે. પિકઅપ વાહનને જપ્ત કર્યું છે. પોલીસ કાર્યવાહીમાં ત્રણ શખ્સ નાસી છૂટવામાં સફળ રહ્યા છે. પાલનપુરના વીરપુર પાટિયા પાસે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. ધરોઈની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા વીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા છે. તો ધરોઈની આ મુખ્ય પાઇપલાઇનથી પાલનપુર શહેરને મળે છે પીવાનું પાણી. લાખો લીટર પાણીનો વેડફાટ છતાં હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરાઈ, જેના કારણે લોકોમાં રોષ છે. તો પાણીના ફુવારા ઉડ્યા હતા. એક તરફ ઉનાળો બસ હવે આકરો થવાની તૈયારીમાં છે અને તેવામાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જે અંગે કોઈ કાર્યવાહી ન કરાઈ, જેના કારણે લોકોમાં પણ રોષ છે. બુલેટિનના અંતમાં નજર કરીશું ટોપ થ્રી હેડલાઇન્સ પર. આવતીકાલે લોકસભા ચૂંટણીની જાહેરાત સાથે જ ગુજરાતની વિધાનસભાની છ બેઠકોની પેટા ચૂંટણીની પણ જાહેરાત થશે. તુવેર, ચણા, રાયડાની ટેકાના ભાવે થશે ખરીદી. અઢાર માર્ચથી નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી. રાજ્યના સવા ત્રણ લાખ ખેડૂતોને મળશે લાભ. ગાંધીનગરમાં ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાનો વિરોધ. સીએમને રજૂઆત કરવા પહોંચેલા દેખાવકારોની અટકાયત.
વ્યક્તિ નથી બનાવતું, સરકાર એની સાથે બ્યુરોક્રેસી, બધા ઘણા બધા લોકો બુદ્ધિક્રેટ, બ્યુરોક્રેટ બધા લાગીને બનાવતા હોય છે. કોઈ પોલિસી કોઈ સરકાર આવે તો કોઈની બંધ કરી દે છે, એવું ક્યારે આદર્શ વ્યવસ્થામાં નથી હોતું. પણ એમ્સ પહેલાં બી હતા, પણ કેટલા એમ્સ હતા અને કેટલા એમ્સની રિક્વાયરમેન્ટ અને કેટલા સમયમાં એમ્સ બન્યા છે. ભારતીય રેલવે પહેલાં હતું, આજે ભારતીય રેલવે ક્યાં છે? એરપોર્ટ પહેલાં હતા, આજે એરપોર્ટ ક્યાં છે? રાષ્ટ્રીય શિક્ષા નીતિ પહેલાં શું હતી, અત્યારે શું છે? પાંચ લાખનું આયુષ્યમાન કેરનું કેશલેસ કાર્ડ પહેલાં હતું કે નહોતું, એ વસ્તુ જોવાની છે. તમે પહેલાં ખેડૂતો પહેલાં બી હતા, એ લોકોએ ખેતી બી કરી છે અને અમે અનાજ બી ખાધું છે.
જી, હમ
એ ખેડૂતો માટે કિસાન સન્માન નિધિ ક્યારે આવી? આપણે આવા મુદ્દાઓ પર ચર્ચા કરીએ કે આ બધા મુદ્દાઓ પર સરકારે જ્યારે કામ કર્યું છે ને ત્યારે જનતા જનાર્દનનો જે આશીર્વાદ છે ને એ વોટના રૂપે વધે છે.
ઠીક છે, આ આ વિશ્વાસ, હા ઠીક છે, આ આ વિશ્વાસ ઉપર જનતા તમને વોટ આપશે તેવું શ્રદ્ધાબેન કહી રહ્યા છે, એટલે કે બીજેપી બીજેપી તરફથી કહેવામાં આવી રહ્યું છે. હવે આપણે વાત કરીશું ઓરિસ્સા સ્ટેટની. બીજું જનતા દળ, જી હા, બીજું જનતા દળ હવે અહીંયા બીજેપી સાથે ગઠબંધનની અહીંયા વાતો થઈ રહી છે. ઓડિશાની એકવીસ બેઠકોની વાત કરીએ તો એકવીસ બેઠકમાંથી એનડીએ ને તેર બેઠક મળવાનું અનુમાન છે. ઇન્ડી ગઠબંધનનો સફાયો થઈ શકે છે. તો સવાલ અહીંયા એ જ છે કે અન્યને આઠ બેઠક મળવાનું અનુમાન છે. ઓરિસ્સાની આપણે વાત કરી રહ્યા છીએ. ઓરિસ્સાની એકવીસ બેઠક પર આ મહાસર્વે કરવામાં આવ્યો છે અને મહાસર્વેમાં એનડીએ આગળ નીકળતું દેખાઈ રહ્યું છે. એકવીસમાંથી તેર બેઠક અહીંયા બીજેડી સાથે આ ગઠબંધન જો થાય, કારણ કે લોકસભા ચૂંટણીની વાત હતી, વિધાનસભામાં હજી નથી એ એ સહમતિ નથી બની રહી, તો શું લાગે છે કે આ એન એ એ રિફ્લેક્ટ અહીંયા થઈ રહ્યું છે, શ્રદ્ધાબેન?
ડેફિનેટલી, કારણ કે જે ઓડિશાના અમારા માન્ય મુખ્યમંત્રી છે એમનો બી તમે જુઓ કે નવીન પટનાયકજી, આપ એમનો ગ્રાફ જો તો મોરોલેસ હું અત્યારે તો ગઠબંધન થવા જઈ રહ્યું છે ને થઈ જશે, એટલે પાર્ટીનો જે છે નિર્ણય છે રાષ્ટ્રીય, પણ તમે જુઓ કે મોરોલેસ એમની જે કામ કરવાની આખી પેટર્ન છે અને જે બીજેપીની વિચારધારા છે, અમારો કોમન મિનિમમ પ્રોગ્રામમાં એ થોટ પ્રોસેસ કાફી મળતી જુલતી આવે છે.
હમ નવીન પટનાયક. હમ
જે પ્રમાણેની એમની શાલીનતા છે, જે પ્રમાણેના એમના થોટ પ્રોસેસ છે અને જે પ્રમાણે એમને પણ આખું એક જીવન પોતાના એક રાજ્યને સમર્પિત કરી દીધું છે, એ આખી પ્રકારની એક પેટર્ન છે જોવા મળે છે. તો મને લાગે છે આ એક કોમન જે છે નરેન્દ્ર મોદીજીનું જે વ્યક્તિત્વ છે આ બધાનું, એ લોકો દેશ માટે પોતાના રાજ્યો માટે રહ્યા છે, તો મને લાગે છે કે એ વ્યક્તિત્વ અને એ જે ડેવલપમેન્ટલ મુદ્દાઓ ઉપર અમારી યુતિ ત્યાં બનશે અને સારું પરિણામ આવશે.
હમ પાર્થિવભાઈ,
ઓરિસ્સાના જે આપે જે દર્શાવેલા પરિણામો છે, ઓરિસ્સામાં અનેક આદિવાસીઓના મુદ્દાઓ છે. મોટા પ્રમાણમાં ત્યાં આદિવાસી વિસ્તાર આવેલો છે. જંગલ જમીનના, ના ના આદિવાસી ટ્રાઇબલ એરિયા પણ, જંગલનો વિસ્તાર પણ ખૂબ મોટો છે.
માછીમારી સાથે સંકળાયેલા લોકો વધારે છે, એ પણ છે. હમ ટ્રાઇબલ છે. હમ હમ
એટલે જંગલ જંગલ જમીન અધિકારમાં ક્યાંક ને ક્યાંક સરકાર નિષ્ફળ રહી છે. જે આદિવાસીઓને જંગલ જમીનનો અધિકાર મળવો જોઈએ નથી મળી રહ્યો. એ પછી ગુજરાત હોય, છત્તીસગઢ હોય, અનેક અલગ રાજ્યોમાં આ પરિસ્થિતિ આપણી સામે આવી છે.
હમ
ત્યારે એ જંગલ જમીનના અધિકારને લઈને આદિવાસીઓ અત્યારે મોટા પ્રમાણમાં ત્યાં પોતાની વાત મૂકી રહ્યા છે. બીજું કે એમના જંગલો છે એમાં જે હેવી ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થઈ રહ્યું છે એનો પણ વિરોધ છે.
હમ
અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રશ્નો છે, અલગ અલગ મુદ્દાઓ છે. અને સ્પષ્ટપણે હું માનું છું કે આ બીજુ પટનાયકના દીકરા નવીન પટનાયક, એટલે બીજુ પટનાયક સાહેબ કોંગ્રેસના એક સમયના નેતા હતા અને એ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક ભારતીય રાષ્ટ્રીય ભારતીય અને એટલે એમના ફાધર હતા નવીન પટનાયક તો ક્યારે નહીં, પણ ત્યારે ભારત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની ત્યાંની ગ્રાઉન્ડની લીડરશીપ, ત્યાંના કાર્યકરો જે પ્રકારે મહેનત કરી રહ્યા છે.
પણ એ બીજેપી સાથે બેસવાની વાતો કરે છે ને હવે. હમ હમ હા, પણ એટલે પેઢી દર પેઢી.